સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠા જિલ્લામાં મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ કરવામાં આવી. હક દાવા અને વાંધા અરજીઓ માટે 18 જાન્યુઆરી 2026 સુધીનો સમય પણ આપવામાં આવ્યો છે, જેમાં તમામ વાંધા અરજીઓ કરી શકાશે. સાબરકાંઠા જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ SIR અંતર્ગત આજરોજ મુસદ્દા સમિતિ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ યાદી દરેક વિધાનસભા મત વિસ્તારના મતદાન મથકો, ગ્રામ પંચાયતો, નગરપાલિકાઓ અને ચૂંટણી અધિકારીશ્રીની કચેરીઓ માટે સામાન્ય નાગરિકોની જાણ માટે ઉપલબ્ધ કરાવાઈ છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર લલિત નારાયણ સિંઘ સાંધુના અધ્યક્ષસ્થાને માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી તેમને મુસદ્દા મતદાર યાદી તથા એએસડી મતદારોની યાદી પૂરી પાડવામાં આવી હતી. આ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમનો ગણતરી તબક્કો 14 ડિસેમ્બરે પૂર્ણ થયો છે. જે મતદારો પાસેથી ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા નથી અથવા જેઓ ગેરહાજર, સ્થળાંતરિત કે મરણ પામેલ છે તેવા કુલ 99,910 નામોને હાલની મુસદ્દા યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો નથી. સાબરકાંઠા જિલ્લામાં કુલ 11,61,128 મતદારોની SIR અંતર્ગત ખરાઈ કરવામાં આવેલ, જે પૈકી મરણ પામેલ 33,147 મતદારો, ગેરહાજર હોય તેવા 11,352 મતદારો, કાયમી સ્થળાંતર પામેલ હોય તેવા 44,988 મતદારો, બે જગ્યાએ નોંધાયેલા હોય તેવા 9,400 મતદારો તથા અન્ય કારણોસર EF form જમા કરાવી શક્યા ન હોય તેવા 1023 મતદારો મળીને કુલ 99,910 મતદારોના નામોનો મુસદ્દા મતદાર યાદીમાં સમાવેશ થયો નથી. જોકે હક દાવા અને વાંધા અરજીઓ રજૂ કરવાનો સમયગાળો તારીખ 19/12/2025થી તારીખ 18/1/2026 સુધી નિયત કરવામાં આવ્યો છે, જેમાં અરજદારો વાંધા અરજી કરી શકશે. જોકે આગામી તારીખ 17/2/2026ના રોજ આખરી અને ફાઇનલ મતદાર યાદી જાહેર કરવામાં આવશે. સમાચારમાં.